શિવાય ઓમ નમઃ શિવાય, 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 સદાનંદ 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 દેવી પ્રસીદતુ મયી Brahmacharini યુતમા.
Brahmacharini માતાએ હજારો વર્ષો સુધી તપસ્યા કરી. એમણે કાંઈ પણ ખાવા ખાધું પીધું નહીં. શરૂઆતમાં એક હજાર વર્ષ સુધી માત્ર ફળ અને ફૂલ ઉપર જ રહ્યા. એક હજાર વર્ષ સુધી ખાલી ફળ અને ફૂલ જ આરોગ્યા. ત્યારબાદ સો વર્ષ સુધી માત્ર શાક જ ખાધું અને ત્યારબાદ ત્રણ હજાર વર્ષો સુધી માત્ર બેલપત્રો એટલે બીલીના પત્રો ખાઈ આરોગી અને પોતાનું જીવન પસાર કરતા અને આખો દિવસ અને રાત શંકર ભગવાનની ઉપાસનામાં લીન રહેતા. હવે પછી તો ત્રણ હજાર વર્ષ પર્ણો ખાધા પછી એમણે પર્ણ ખાવાનું પણ છોડી દીધું. એટલે એમનું એક બીજું નામ પડ્યું. એમનું નામ હતું અપર્ણા. શું હતું? કેમ કે એમણે પર્ણ એટલે પાન પણ ખાવાનું છોડી દીધું. હવે જ્યારે એમણે કાંઈ પણ નહોતું ખાતા એટલે એમનું શરીર ખૂબ પતલું, દુબળું, પાતળું થઈ ગયું હતું. અને એ જોઈ અને એક દિવસ એમની માતા એમને મળવા આવે છે.
ઓ માં, મારી દીકરી આટલું કઠોર તપ કરીને આટલું શરીર ક્ષીણ થઈ ગયું. ધન્ય છે તને દીકરી, ધન્ય છે.
માતાને તો જોઈને એમ થઈ જ જાય ને કે મારી દીકરીની હાલત કેવી થઈ ગઈ છે. એટલે એમના મોઢામાંથી શું નીકળ્યું? ઓ માં. શું નીકળ્યું? ઓ માં, મારી દીકરીનું શરીર કેવું થઈ ગયું છે, કઈ જ ખાતી પીતી નથી. મમ્મીને તો ચિંતા થાય ને. એટલે એમનું બીજું નામ એટલે ત્રીજું નામ શું પડ્યું? ઉમા. એ યુવાન જ્યારે એમને મળે છે અને એમને જોવે છે કે એમનું શરીર ક્ષીણ થઈ ગયું છે, મારી દીકરીએ કેટલા વર્ષો સુધી કાંઈ ખાધું નથી, એટલે એના મોઢામાંથી શું નીકળી ગયું? ઉમા. એટલે એમનું ત્રીજું નામ પડ્યું ઉમા. પહેલું નામ હતું Brahmacharini, બીજું નામ અપર્ણા અને ત્રીજું નામ ઉમા. બોલો Brahmacharini માતાની જય. Brahmacharini માતાનું સ્વરૂપ તમે જો.
ફોટો પણ સાથે સાથે બતાવો છો છોકરાઓ ખરેખર બહુ સરસ તૈયાર થતા રહે છે.
તમે બોલી ગઈ.
Brahmacharini માતા જમણા હાથમાં માળા રાખે. Brahmacharini માતાનું મેં સ્વરૂપ ધારણ કર્યું છે. એ જમણા હાથમાં માળા રાખે છે અને ડાબા હાથમાં કમંડલ રાખે છે અને તપ કરે છે Brahmacharini માતા.
જો, Brahmacharini માતા જેવા લાગે છે ને, હે ને? Brahmacharini માતાનું સ્વરૂપ ધારણ કર્યું છે. Brahmacharini માતા હંમેશા શ્વેત વસ્ત્ર ધારણ કરે છે અને શાંતિ, ધૈર્ય, નિર્મળતા એમના મનમાં, એમના શરીરમાં છે. એટલે એમના હાથમાં જપમાળા છે. કેમ? કેમ કે એમણે પોતાની આખી જિંદગી શંકર ભગવાનની પૂજા જ કરી છે અને હાથમાં કમંડળ, જેથી કરીને ભગવાનનો અભિષેક કરી શકે, હે ને? ચાલો, Brahmacharini માતાની જય, શૈલપુત્રી માતાની જય.